તમે ચૌધરી સમાજમાંથી આવો છો તો એક વાત મારે જરૂર પૂછવી છે કે જે એન્ટી શંકર ચૌધરીનો જે પ્રોપેગેન્ડા છે એમાં ક્યાંક એવું થઈ રહ્યું છે કે શંકરભાઈ પોતે જ પોતાના સમાજના અમુક આગેવાનો આગળ નથી આવવા દેતા, કોઈ એમનાથી મોટા ચહેરો નથી બનવા દેતા રાજનીતિમાં. તો શું તમને લાગે છે કે આ વાત સાચી હોય? ક્યાંક ચૌધરી સમાજને પણ એનું શંકરભાઈના કારણે નુકસાન થતું હોય રાજકીય રીતે?
જો ચૌધરી સમાજ બનાસકાંઠા જિલ્લામાં મોટા પ્રમાણમાં છે, રાજકીય કુનેહ અને રાજકીય જેની આવડત એ વર્ષોથી સમાજ જોડે છે. આમ લગભગ રાજકારણીઓ સૌથી વધારે હોય. ચૂંટણીની બાબતમાં ચૌધરી સમાજ જેટલો ઇન્ટરેસ્ટ લે ને એટલું મને લાગતું નથી ગુજરાતમાં કોઈ કોમ્યુનિટી ઇન્ટરેસ્ટ લેતી હોય. એવું ચોક્કસ રાજનીતિમાં થાય છે કે કોઈ પણ નેતા પોતાની સમાજનો પોતાનાથી મોટો કોઈ વ્યક્તિ ના થવા દે. એમાં નરેન્દ્ર મોદી પણ આવી જાય, અમિતભાઈ શાહ પણ આવી જાય, શંકરભાઈ પણ આવી જાય.
બધા જ
અને એનું તાજું ઉદાહરણ કે એવું ક્યારેય વર્ષ ઇતિહાસમાં બન્યું નથી કે ચૌધરી સમાજનો એકેય ઉમેદવાર ચૌધરી ભાઈ બનાસકાંઠામાં જીતેલો હોય. અરે જીતેલો ના હોય એવું બન્યું નથી.
નથી.
એક બે ત્રણ ધારાસભ્યો હતા હતા ને હતા. આવું આજ પહેલી વખત છે કે બનાસકાંઠામાં ચૌધરી સમાજનો એક પણ ધારાસભ્ય નથી અને જે શંકરભાઈ છે એ તો પાટણ જિલ્લાના છે.
હા, એ પાટણ જિલ્લા
એટલે બનાસકાંઠામાં ચૌધરી સમાજનું સરવાળે સૌથી મોટું નુકસાન એ ખુદ શંકરભાઈએ કર્યું હોય એવું મને દેખાઈ રહ્યું છે.
હાલ પણ ચાલુ છે, કેમ કે આગળ નથી આવવા દેતા એવું લાગી રહ્યું છે.
હા, દરેક જો ક્યારેય ને કોઈ ના આવવા દે. શંકરભાઈને આપણે કેમ એને વખાણ કરીએ છીએ કે શંકરભાઈ રાજનીતિના માસ્ટર છે યાર. અને રાજનીતિનો આ નિયમ છે કે તમે જે સીટમાં બેઠા, મતલબ જે નીચે બેઠા છો, સીટ ઉપર બીજો બેઠો છે, તમારી નજર સીટ ઉપર હોવી જોઈએ. પેલાને એન can પ્રકારે પકડીને નીચે પાડી દો અને પછી ઊંચો ના આવવા દો.
સીટ ઉપર હોય.
એટલે આ એક સ્વાભાવિક છે, આ જ હોય.
તાજેતરમાં કીર્તિસિંહ વાઘેલાને બનાસકાંઠાના જિલ્લા પ્રમુખ બનાવ્યા ભાજપે, કેમ બદલ્યા નહીં આ વખતે?
જો મારી દ્રષ્ટિએ કીર્તિસિંહ સારા નેતા છે, બહુ નિર્વિવાદિત માણસ છે, શાંત વ્યક્તિ છે અને બોલાય ચલાય એકદમ સુવ્યવસ્થિત. આપણે શું ને જેન્ટલમેનની ઉપાધિ એને આપી શકીએ. જો અત્યારે બદલે તો અત્યારે બનાસ બે જિલ્લા પડી ગયા, એટલે આઠમા મહિનામાં કદાચ વાવ થરાદ જિલ્લાની સત્તાવાર ઓફિસો ત્યાં થાય, એટલે ફરીથી એમને પાછા ત્યાં નવા પ્રમુખ આપવા પડે. એની રચના કરે તો અહીંયા પણ એમને ચેન્જ રહેવું પડે. એટલે બે પ્રમુખ તો થવાના જ છે, 2-4 મહિનાના ગાળામાં કદાચ આવી જશે બીજું. એટલે આ વિવાદ ઊભો ના થાય એટલે કહેતા એમને મગજ એવું હોઈ શકે કે ભાઈ થોડુંક ચાલુ લઈ લો, 2-4 મહિના ખેંચી લો, પછીથી બે અલગ કરશે.
ખેંચી લઈએ.
એનું કારણ આ જ, નહીં તો ચાન્સ બીજાને મળે એવી સંભાવના દેખાઈ રહી છે.
અને ભાજપ આ રીતે જ ચાલી રહી છે હાલે.
આ એમ જ સિસ્ટમ હોય. આ જો ચૂંટણી હું ઘણી વખત કહું છું, મારા જાહેર જીવનમાં મેં કેટલી ચૂંટણીઓ અટેન્ડ કરી છે, કેટલા નેતાઓને ઓળખું છું, મુખ્યમંત્રીથી માંડી અને કેટલાઓને મળ્યો છું.
હા,
ચૂંટણી હંમેશા ટેબલ ઉપર જ લડાય. આ ટેબલની રમત છે, ફિલ્ડની રમત નથી. જેને ફિલ્ડની રમત સમજે એ આમાં ફેંકાઈ જાય. એટલે એક સિસ્ટમેટિક અહીંયા બે જણા બેસીને ભાજપના નેતાઓ નક્કી કરે, પ્લાન આ એ, પ્લાન બી, આને પાડી દેવાનો છે અને પેલાને ઊભો કરવાનો છે. અને પછી એના પાછળ આખું એમનું તંત્ર લાગી જાય. પછી સોશિયલ મીડિયા દ્વારા કે ખોટી અફવાઓ દ્વારા કે હા સીડી ઈઆઈ પેલો આઈબી ને એ બધા એના પાછળ લગાડી દેવામાં આવે ને. એટલે આ સિસ્ટમ આવી રીતની છે ભાજપની, મારી દ્રષ્ટિએ તો.
જેમ કે દિલ્હીમાં કર્યું.
હા, બધી જગ્યાએ. આ કેજરીવાલ ક્યાં ગયા? હવે મમતા ઉપર વારો છે. મમતા બેનર્જીના એમના એક નજીકની એક વ્યક્તિને હમણાં અરેસ્ટ કરી છે. અને તમે જોજો, આજે આપણે જે રેકોર્ડિંગ કરી રહ્યા છે, તારીખ નક્કી કરજો, આવનારા 6 મહિનામાં મમતા ઉપર મોટો કેસ ના નાખે તો જ નવાઈ નહીં. નાખવાના છે. આ સિસ્ટમ છે.